હાલો મારા વાલા, ગામમાંથી પંખો કમ્પ્લીટ રેડી ચાલુ જ છે. જો કે ઉનાળો આવી ગયો છે, એના હિસાબે પંખો ચાલુ કરી દેવામાં આવ્યો છે. હવે અત્યારે ગામમાં તબલ બહુ છે, એટલે એના હિસાબે એક પંખાનું આયોજન કર્યું છે કે હવે નવો નાખી દઈ. જો કે આ તો સરકારી પંખો છે, એટલે ટૂંકમાં આ ગાંધીનગર જઈને બધા હવે સારી મહેનત એવી કરી એટલે પંખો લાગી ગયો અને કમ્પ્લેટ હાલે છે, એ કંઈ વાંધો નથી. હવે એક એને પ્રાઇવેટ પંખો લેવો, સરકારી પંખો તો હવે આપતા નથી. એમ કે હવે ક્યાંય જોઈ લ્યો તમે, આ તમારા ગામ માટે પ્રાઇવેટ પંખો તમારા ખર્ચે લઈ લ્યો, બાકી હવે સરકાર આમાં કાંઈ ટેકો આપશે નહીં. તો પછી ગામમાં નિર્ણય લીધો કે હવે એમાં શું, હવે આપણે જો ગામ આખાને એક એક બબે પંખા લેવા પડે, એથી કરતાં ગામ સખર્ચે એક પંખો લઈ લઈ તો એમાં શું વાંધો. તો ગામના કહીએ કાંઈ વાંધો નહીં, હાલો કરો. તો કે ખર્ચો કેટલો છે અંદાજે? તો અંદાજે કાંઈ નહીં, પચીસ ત્રીસ કરોડનો ખર્ચો હોય, એમાં બીજું શું હોય. ગામ કે એક ઝાટકે કરી નાખો, જાઓ આગેવાનોને કીધું જાઓ તમે ગમે ત્યાં નક્કી કરી આવો, તાત્કાલિક ધોરણે પંખો નાખવાનો થાય છે, ભલે બે પાંચ કરોડ વધુ દેવા પડે તો કાંઈ વાંધો નહીં. એટલે તાત્કાલિક તાત્કાલિક નક્કી કર્યું અને એમાં એ સીધું માજી સરપંચનો મેન એમાં ફાળો હતો. એ કહે કે ના કાંઈ વાંધો નહીં ભાઈ, જો પંખો તમારે નાખવો હોય તો આપણે જમીન આપી દઈ, એમાં કાંઈ ઓલું છે જ નહીં. તો અવળી જમીન માજી સરપંચે જોઈ શકો છો તમે ફાળવી દીધી સીધી આપણે, અને પ્રાઇવેટ પંખો પણ આવી ગયો છે. ને હવે એ આ ગામની આથમણી સાઈડ લગાડ્યો છે. કોઈએ આયોજનમાં આવ્યા હોય ના આવ્યા હોય તો એના માટે આપણે ટોલ ફ્રી નંબર રાખ્યા છે, જે નંબર બધા આઠડા, એમાં કાંઈ પણ તમારે માહિતી સાટું જ નંબર એ રાખ્યા છે. ગમે એ માહિતી લેવી ને તમારે કે આ પંખામાં શું હોય ને આ કેમ નથી હાલતો અને આનો કોણ કોન્ટેક છે, તો તમે એમાં ફોન કરીને પૂછજો કે આ અમારા ગામમાં આ પંખો લગાડ્યો તો એના માટે કોણ એનું કારીગર છે ને શું છે, એ બધું તમને એ નંબરમાં કહી દે. ને જો હવે કાંઈ પણ હોય તબલ તો ટૂંકમાં એમાં વાત કરી લેજો. બાકી આપણે હજી ઉગમણી કોરાઈ છે ને એક આ બાજુ બીજો પંખો કદાચ ને એવું થાય તો જમીનનું સેટિંગ આવશે તો એકાદો હજી લગાડી દે હું. પણ હવે આ એક ચાલુ કરાવી લઈને પછી ખબર પડે આ શું પ્રાઇવેટ છે, એટલે ટૂંકમાં જરીક આપણે જોવું પડે. બાકી સરકારી હોય તો શું કે કંઈ ઉપાધિ નથી, આપણે શું લડી લઈએ આ બધા આગેવાનો. બાકી આ તો આપણે ખર્ચે લીધો એટલે બહુ આમાં દખલગીરી ના કરાય, ન કરવું કે આ ખરાબ થઈ જાય તો પછી આપણે અઘરું થઈ પડે. અને ઉમાં તો આપણે શું સરકારની માથે ચડી બેસવાનું હે, આમ હે ને તેમ છે ને ફલાણું હે ને ઢીકણું હે ને એવું કરવાનું. આમાં એ કાંઈ નહીં હાલે. આમાં મેન તો શું હે કે માજી સરપંચે બહુ ગામને સહાય કરી કે ગામમાં એની જગ્યા આથમણી સાઈડ ફાળવી દીધી. એ તમારે હવાનો હાવ હે ને દરિયામાંથી સીધી હવા અહીંયા જ ફેંકવાના ગામમાં છે. કાંઈ પણ કામકાજ હોય તો ગામના અગ્રણીને પૂછીને તમારે લેવાનું, નકર આપણે નંબર તો આપેલા જ છે. તો ભલે હાલો, પછી આ પંખો ચાલુ થઈ જાય પછી આપણે મળશું.